લાજુ છે આવું જેવ કઉડામાંથી છો પકડીને ઉપાડી કોણ કેવું

મકવાનો તારો ખૂણો પડે છે આ થમણા બાર ને થી મોય વાળું બે દરવાજે બે દરવાજે બે રૂમ છે ને છે મોટા ત્રણ ખાટલા પડ્યા છે તારા એક પાટી વાળો સભા વાળો કોમેડી દીવાલ ને નજર કરો બે ફોટા મારેલા ભાઈ

ચોથા નંબર નું ઘર જવું છે જાદુ સેતુ નથી તૈયાર મકાન છોડીને ચોથું કરશે

બાપજી ની ચોકરી મારેલું છે તમન તોડી ને ચો જાય ની એટલે બોલો બે અગરબત્તી ચાલુ કરો ને માં ઉપર ટેક રાખો કમ્પ્લીટ થઈ ગયા એટલે માતા કે તમાર કરવું હાલ બે અગરબત્તી ચાલુ કરજો માં બોલતો નહી

પાસે બીજું હોય કે તોડીને બીજી વાર કર્યું છે ભાઈનું દાપડી છે ભાઈ પાસે એક લીંબુ એક મુઠ્ઠી અડદ હાથ વગર ને માથે ફેરવીને બાર બાજુ ને ત્રણ મહિના શાંતિ અને તકલીફ ન થાય તો દેવ તમારે ખરું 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 ready ચાલ ગણીએ અમને બરાબર હા શ્રીપળાનું તમે આવ્યા ભલે છો હોસ્પિટલ ના રિપોર્ટ કરાવીને આવ્યા છો હોસ્પિટલ ના રિપોર્ટ કરાવીને આવ્યા છો તમારા ઘરે છ ફાઇલો પડી છે ટોટલ છ પડી એક બે નહીં છ ફાઇલો પડી છે થાકી ગયા ને પછી તમે ભૂખો કોતિયો છે છેલ્લે કોતિયો છે બાકી તારા ડોક્ટર છૂટી પડ્યા છે અને શું બીમારી છે ને ક્યાં તકલીફ છે એ તારા રિપોર્ટ વોચિંગ ના બતાવું તો મારું નામ ઝાપડી ભાઈ શેનો રિપોર્ટ કાઢ્યો ડોક્ટર તારા ડોક્ટર એવું કીધું છે મગજ ની લંસ માં તમે કીધું બે ફોન થઈને એમ માતા એવું ખેંચ આવે છે એવા તારા છ રિપોર્ટ ની તારી છ ફાઇલો લખેલું છે પાછાના મગજમાં લોહી મળતું નહીં એટલે આવી વાત બને છે

બોલો ધણી દારૂ પી કેટલા છોકરા છે ગોમજીવ ઉપેરા બે અગરવા ચાલુ ગયું ગયા એક લીંબુ એક મોટી હડત માર ફેરવી ને બાર પોઈ મળું ઈશ્વર કે છે બે જેલમો છે એ ઘર સહી દારૂ પીવે છે પૂછ્યું જ જેલમો છે બે ટીઓ તરફ જેલમાં છે ખૂન કર્યું છે અને આજે સાબરમતી માં પડ્યા પડ્યા સાડા છ મુ સીન ભવાની આપડી કુલ શેનું મર્ડર કર્યું કેટલા વર્ષ જેલ માં છે શેના કેસ માં બરાબર જા તારો ધણી હું જોઉં એટલે લેબુ ફેરવું થી માથે અને બે અગરબત્તી મારા જીવની ચાલુ કરી દારૂ પીવાની ઉલટી કરીને બાર નાખ અઢી નો ખૂન મારું નોમ છાપડી

એ શભાવે તારા ઘરમાં પણ આ ભો મટતો નથી દુનિયાના ભોવા પણ ફરી આવ્યો હોય છે જગત ના ભૂએ જઈ આવ્યો પણ દુઃખ મળતું ના

અને એક હોલ વી છે એની ઘર આ બે નું તાર કરવું અને આ થી ના આવે ત્રણ મહિના શાંતિ રે ને ગમે દવા ગોળી બંધ થઈ જાય તો એ વખતે તાર કરવું બાકી એક ગાબડી છે એ વખા ની છે હોમે ઘર છે ઝઘડો થયેલો છે એની નીચેલી ગાબડી છે અને એક જે માતા છે એ હોલ વી છે એ તારા છે એ દેવ વખતે તાર કરવું આ થી ખેચ બંધ ધીરે ધીરે ઓછી કરે

પૂછ્યું નઈ હા શું કીધું ચેહર પોકો પૂજો છો ચેહર નો દીવો કરચંદા કરવો પડે તો વર્ષોથી ચેહર નો દીવો કરો છો અને તમે કીધું કે ચેહલ પોકો હશે

એનું ઠેકણું પાછો તમારા ઠેકાણા થાય નગર કા થા વચ્ચે પણ તેથી ભરપૂર સુધું હોય કે મારી હવે હું કરવાનું શું થાય એવું